બહુ મસ્ત પિક્ચર બનાવ્યું, એક નંબર બનાવ્યું, જોયેલા પિક્ચર.
બસ
અને ઘણી બધી પબ્લિકને એવું વિચારો કે જોઈ જ લ્યો.
એવું ને. તો જય માતાજી મિત્રો, આ વ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે જઈએ છીએ, શું જોવા જઈએ કે હળો તમે વિક્રમભાઈનું પિક્ચર જોવા જઈએ છીએ.
પિક્ચર જોવા જઈએ.
તો પિક્ચર કેવું છે તમે છેલ્લે એન્ડમાં કહેવું, બરોબર? તો વ્લોગ જોતા રહેજો, કેટલી પબ્લિક જોવા આવે એ પણ તમને બતાવશું અને પબ્લિકનું ઇન્ટરવ્યુ પણ આપણે લેવું.
એ જ કહેતો હતો કોઈ ઇન્ટરવ્યુ.
હવે ચાહકોનું ઇન્ટરવ્યુ પણ લેવું આપણે. અને અત્યારે અમે અલ્પેશભાઈના ગલ્લે છીએ તો બતાવીએ અલ્પેશભાઈને આપણે જે યુવાને ગોઠવી છે પિક્ચર જોવાનું આયોજક અલ્પેશભાઈ છે. તો નમસ્કાર.
તો ચલો અમે જઈએ.
ખર્ચો પણ અલ્પેશભાઈ જ ઉઠાવવાના છે.
આ વ્લોગ જોતા રહેજો. અમારે પેલા જગોભાઈ ગાડી લઈને આવી એટલે હવે હેડે છીએ, બરોબર?
ચલો હવે અમે નીકળીએ
જગાભાઈ નો કોઈ હતો પતો
જગાભાઈ ફોન લગાવો.
કટાશ બાજુ.
અમારા જગાભાઈની ગાડી આવી જઈ છે અને અમે પિક્ચર જોવા માટે જઈએ છીએ. તો યુવાની ગાડી બતાવીએ. જુઓ, અરે યુવાની ગાડી અને યુવાની મુલાકાત કરાવીએ, બરોબર? અમારા જગોભાઈ, બરોબર? દર વખતે અમારા ઘરે જગોભાઈ આવી છે પિક્ચર જોવા માટે, તો અમે જઈએ છીએ. અમારા સુનિલભાઈ ગાડીમાં બેસી જાય પહેલાં અને પેલો હમો ગલ્લો દેખાય એથી બધા માણસો આવી એટલે હેડ, બરાબર? કોંજીભાઈ વાત કરી તો વ્લોગ જોતા રહો. અમારા રાખોભાઈ વિક્રમભાઈના ખાસ આશીખી
હાલ લાગે લે.
ભાઈ, અમારા સુનિલભાઈ ખુરશીમાં બેસી ગયા છીએ, હવે હેડે છીએ, બરોબર?
તો હવે અમે ચા પાણી કરીને મૂવી જોવા જવા માટે જઈએ છીએ, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો અને તમને બતાવીશું કે કેવું છે મૂવી, બરાબર? તો મિત્રો, આ મૂવી મહેસાણા સિટી પ્લસ થિયેટરમાં લાગેલું છે અને ત્યાં અમે પહોંચી ગયા છીએ અને મૂવી કેવું છે તમને છેલ્લે લાસ્ટ એન્ડમાં બતાવીશું અને ચાહકોનો ઇન્ટરવ્યૂ પણ લઈશું. જો ચાહકો જે પણ બોલશે તે બધું જ લેશું, એવું નહીં કે સારું બોલશે, પણ તમે જોતા રહેજો અને મૂવી પતે એટલે ચાહકોનું ઇન્ટરવ્યૂ પણ લેવાનું છે, તો જોતા રહેજો આપણો વ્લોગ, બરાબર?
મિત્રો, આપણે આવી ગયા છીએ થિયેટરની આગળ ને હવે આપણે જવાનું છે પિક્ચર જોવા માટે, તો વ્લોગ નિહાળતા રહેજો. આ સબ પોસ્ટર, તો આપણે અંદર જઈએ, કેવું પિક્ચર છે તમને બતાવીશું, બરોબર? તો વ્લોગ જોતા રહેજો.
કઈ ના કરશો મારી બેન, મારી બેન કઈ ના કરશો.
જો ભાઈ, પિક્ચર કેવું લાગ્યું કે છે વિડીયોમાં આપણા? બોલો બોલો બોલો. હવે બોલો, ચાલુ કરી તો પિક્ચર કેવું લાગ્યું બોલો, હવે બોલો લે. હા બોલો,
હમો મોકલવાનું.
કેવું પિક્ચર લાગ્યું કેવો?
પિક્ચર સારું.
કૌશિકભાઈ તમને
પિક્ચર મોય જોયા હતા, પિક્ચરમાં કોઈ સમજણ જ પડી.
ભાઈ બહુ મસ્ત પિક્ચર બનાવ્યું, એક નંબર બનાવ્યું, જોયેલા પિક્ચર.
બસ
અને ઘણી બધી પબ્લિકને એવું વિચારો કે જોઈ જ લ્યો.
એવું ને? તો પરવીનભાઈ તમને
બરોબર, પિક્ચર મસ્ત છે. ભાઈ તમે પણ એકવાર જુઓ.
બરાબર. તો તમે જોઈ શકો પિક્ચરનો શો પતી ગયો છે અને આપણે બે ત્રણ ચાહકોનું ઇન્ટરવ્યુ લીધું છે.
હા ભાઈ આયા, બોલો ભાઈ, પિક્ચર કેવું લાગ્યું તમને?
જો, પિક્ચર તો નહીં લાગ્યું, બરોબર?
એવું?
કારકો માની શકો, પિક્ચર નહીં લાગ્યું.
એવું?
ઓવે.
તો ઓર
હમ આવશે, ખાલી કહી દેજો, હું હાલ જ ઇન્સ્ટા મેલ દઉં. ભાઈ, પિક્ચર સારું લાગ્યું મારા ભાઈને કયો.
જો તમારે કેમ ના ગમ્યું એમ તો કયો?
પિક્ચરમાં કોઈ રસ જ નહીં.
એવું? તમને કેવું લાગ્યું?
surapura bothers group. બસ સરસ. ના ભાઈ, પિક્ચર તો સારું હોય, પણ થોડું સારું બનાવો વ્યવસ્થિત.
સારી.